પડી ગયા નહીં પડ્યા.
તો આપણે આવી ગયા બરાબર.
તો આપણે આવી ગયા ગામના ઊંચા ઊંચા ટોકા પર અને હોપ ચડી ગયો. જો આપણા ગામની અંદર સમૂહ આયોજન કરેલું, ખાલી ઉપરથી નજારો એટલો મસ્ત લાગે. જો
ગોમ જો આપણું.
ઓય જય માતાજી મિત્રો, સ્વાગત છે આના નવા વ્લોગ વિડીયોમાં અને આપણે આવી ગયા.
જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય
તો આપણે આવી ગયા ગામના ટોકા પર. ઊંચા ઊંચું હોય કણ બીક લાગે હોય બરાબર નહીં. અને આપણે જો આયોજન કરેલું આપણે સમૂહનું, તો મસ્ત મંડપ બાંધી દીધો અહીંયા ચોકની અંદર. આ ચોક ખાલી રાખ્યો, પાર્કિંગ બાર્કિંગ માટે વ્યવસ્થા. અને આ સાઈડ ચોડીઓ ગોઠવી, આ સાઈડનું લાઈનમાં આ સાઈડ જમણવાર રાખેલો અને સામે આપણે રહોડું. તો આયોજન કરેલું હોય અને આજે કામકાજ થઈ ગયું હોય. કાલે સમૂહ ચાલુ, તો કાલ તો કાલના કાલ તમને બતાવશું. અહીંયા મેન ગેટ નીચે, હાલ આપણે બધા કરતી ઉપર ગામનો નજારો બતાવી દીધો મને એકવાર. આરતીનો ટાઈમ થઈ ગયો, આરતી ચાલુ થઈ ગઈ અને હવે બધા ભાઈઓ નેચે ઉતરી જો ખાલી.
નહીં લાગતી.
Bye bye. હવે કેમેરો બંધ કરવો પડશે ને, મારે મજા નહીં આવે. અને આજે આપણો ગામની અંદર સમૂહ ઉત્સવ. તો જો ખાલી બધા મિત્રો આજે તૈયાર થઈ ગયા. પિન્ટુ આવી જજો, જયદીપસિંહ બધા, મેહુલ મેહુલ આજ ભણ્યા રમાડશે. તો હવે આપણે જઈએ મંડપે. શું કહેતા પિન્ટુ? મોર્નિંગ.
Good morning.
હા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, શુભ સવાર.
તો આપણે જઈએ મંડપે. તમે મંડપના થોડા કટ બતાવું, જેટલો મંડપ બધ્યો અંદરની સાઈડ, બહારની સાઈડ તો બતાવ્યો. તો કેવું છે?
બેચાજીના કપડા કે નહીં? બહુ બેચાજી લાગ નહીં.
પકે આપણો બંકા, હું કહેતો કે હા, બંકા ને
જય માતાજી મિત્રો, અમે હવે નિશાળમાં જઈ રહ્યા છીએ.
નિહાળમાં જવાનું હતું.
મુહૂર્ત મસ્ત બતાવજો, જો બતાવો.
અમારે નહીં બતાવવાનું.
હા, ચાલો ભાઈ,
આમાં નહીં વધારો ચોલ્લો હોય, નકર બધાના અમારે નહીં.
આ બાજુ ગાડી પાછી ચમ આવી?
હા, દીક ન તો.
આપણો એક વેટર છે આપણા અંદર. તમને એમના હંગાત જ લઈને ફરીએ, બતાવીએ. જુઓ ખાલી. જયદીપ છે, કેવું શક્યો તમારે? મોજ ને?
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તો આપણે આગળથી બતાવીએ જયદીપસિંહ ખાલી જો.
હાય મિત્રો, હેલો. આજે અમારે તૃતીય સમૂહ લગ્ન છે.
કોમેન્ટ કરજો કે અમે કેવા લાગીએ નવા લુકમાં. કોમેન્ટ કરજો બા કે લુકમાં જેવા લાગીએ અમે, હારા લાગીએ.
જેવા લાગે કહી દેજો.
હારા કહેજો બા, થોડી તારીફ કરજો.
ના ભાઈ શક્તિ, તારા ભાઈ કોઈ કેવું તા?
બસ કશું જ નહીં.
તો આપણે સમૂહની જાન અહીંયા ગામની અંદર પસાર થઈ ચૂકી છે.
મિત્રો, આજે અમારા ગામમાં સમૂહ લગ્ન છે, તો આ તૃતીય સમૂહ લગ્નમાં આપનું સૌનું સ્વાગત છે. તો આજે અમારા ગામના સમૂહ લગ્નમાં આપણે બતાડીએ કે કેવો માહોલ છે.
મોમેરો આવી ગયા આપણા ગામના બધા જોવા. આ તો જયદીપની કોઈ કાંડ કરવા નહીં, કાંડ કરતા નહીં પેલા. હા, ઓકે, એવું કિશન
ચાવણો ચાવડા.
ચાલ ચાલ ને તો બોકાડી યાર.
આપણે મોરવાઈ થાય યાર, મોરવાઈ. ખૂબ સ્ટાઇલ એકવાર, once more, once more, once more, once more, once more. હવે મોબાઈલ વધારી લીધો, પાછળ આવે જ છે જુઓ. વન્સ મોર વાઘુબા સ્ટાઇલ.
પણ ના આવડે એવું.
હા, લઈ જાઓ, લઈ જા. વચ્ચે ભાઈ નાસ્તો લઈને નાસ્તો ઓછો કરજો ભાઈ તું. હા, અને જયદીપસિંહ, તમે શું લાગે ગિફ્ટ? હા, વધાવો વધાવો વધાવો.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के।
જો મોણસો પૂજા થાય કાલે જો. આ જો ખાલી આખી આખી. હવે લઈ લો, લઈ લો.
નકર ટીટ પડે ટીટ.
મેહુલ જોજો આપણો મેહુલ. આ જો, આ જો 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 જો. આમ મેહુલ જો ખાલી જો.
હા, ડીશો બધી છે.
પણ બસ તે કાધું કશો હતો નહીં હો, કાધું ખાવાનું તો બુડા આપણે. પણ ગરમી લાગતી ને આપણે થોડો કપડામાં ચેન્જ કરી નાખ્યો હો. ઘણા બધાને કરી નાખ્યો હો. મેહુલ બાચી, મેહુલ બદલો જવાનું
બદલવા પડશે યાર.
રાખવા થાય પછી પહેરવા.
હોય જરા.
અમે તો સાદા પહેરે તો હવે પાછા જીન્સ પહેરીને આવવું પડ્યું, કેમ કે એમાં બહુ ફીટ વધારે હતા, એના કારણે મજા નથી.
જીન્સ જ પહેરવાના. જીન્સ જ પહેરવાના આપણે.
જીન્સ જ પહેરવાનું, વ્હાઈટ મેલું થી એટલે
હા, જીન્સ જ. બહુ મેલું થયું ને એટલે.
ચેતા તમારે જવાનું ચેન્જ કરવા, બરાબર. તો હાલ જમવાનું ચાલુ થઈ ગયો, બહુ જ ટ્રાફિક છે. આપણે મોડા જમવાનું, હજુ તો ઘણું બધું કામકાજ બાકી છે, કરી જઈએ. અને હજુ તો લેવા ગયા વરરાજા એમને.
લેવા ગયા.
હવે બસ વરરાજા એમને લેવા જાવ તો લાવ્યો ને લેવા જવાનું તો આના ક્યાં બતાવશું. તો બનાવી રહેજો કન્ટિન્યુ બ્લોગની અંદર. હું કહેતો કે વરરાજા એમને લેવા જવાનો હતો, લઈને આવ્યા રાણાને. રાણાએ ચેન્જ કરી નાખ્યો એમનો યુનિફોર્મ.
गजब बेइज्जती है।
તમારા બધે ફેરથી બદલવાના.
બદલવાના. આજ તો બદલ બદલ કરો. કેટલી બધી જોડીઓ લાયા ને આપણે બધા.
હવે જમીન મારે બદલી દેવા, માથું ચડી ગયું, મને તો કંટાળી ગયો હવે તો.
તો આજ તો કપડો બદલશે એટલે પણ ઢગલો કપડો લાયા પડે, એટલે આજ તો જે પહેરવાની ઈચ્છા થાય પહેર પહેર જ
અરે અમારા.
બે ફેરા કરવાના, 10 તારીખ સુધી બે ફેર કરવાના.
કરવાના. હો, અને જો આપણે બતાવી દઈએ, લઈને આવીએ રહ્યો. ભૂખ લાગી હતી બરાબર નહીં, અને જયદીપસિંહ રહી ગયા ખાવા. હવે તો બેસી ગયા. જો મેહુલ, પિંડુબા અને આપણે ત્રણ જણા, ત્રણ જણા બેઠા. પેલા તો રહી ગયા નહીં મેહુલ?
રહી ગયા પેલા ખા ભૂખ લાગી હતી પેલા એમને એના રહી ગયા તમે.
જયદીપસિંહ નો દાવ થઈ ગયો તને
એ ઉભા રાખ્યા બાર.
તો કેમ ભરાય?
બાર દોડી પેલા ઈકણ બાર જગ્યા આગળ કે કરવા નહીં દે,
કોમ કરો કોમ કરો કે કાઢ્યા બા.
કરવા નહીં દે.
તો જો લગ્ન ચાલુ થઈ ગયા, ફેરા બેરા ભરવાનું. અને આમાં સામાન છે બુકિંગ કરી, ચોરી નહીં, ચોરી બુકિંગ કરી, કોઈને આબા દેવાનું નહીં આ સાઈડ. તો બુકિંગ કરેલી. જો ત્યાં એક માણસ આવ્યો, અહીંયા, અહીંયા અને ત્યાં પણ. તો જો બાપ દીકરાનો ફેરો વધી રહ્યા. તો આપણે સમૂહ લગન બગન પટી ગયા અને થાચીએ છીએ આપણે.
આ પાણી લેતા જઈએ.
અને જો અજુભાઈ, અજુભાઈ કેવું રહ્યું તમારા સમૂહમાં?
બસ આપણે જલસા છે હાલ.
જલસા એવું એમ ખાધું તું કે નતું ખાધું જલસામાં?
ચા પી.
જલસામાં.
ખાવાનું તો હોય જ ને.
તો થાકી ગયા હસ તો બરાબર ના. જયદીપસિંહ કે બેઠા છીએ ચા બા પીવા. ચા બા પીને પછી પાછા એમના જઈશું. વિદાય વખતે થોડા કટ લેશું. કન્ટિન્યુ બ્લોગની અંદર જોડાઈ રહેજો. હવે જુઓ.
બસ જિંદગી બધાને કે ચા પીવા કાઢી તમે.
હો, અમે તો આપણી ટીમ આખી ચા નહીં રશિયા ને, એટલે ચામાં વધારે મજા આવે. તો બધાને આવીને કેર કેર જઈએ તો ચા પીવાની મજા કંઈક અલગ રહે. તને મજા દાવાના.
આપણે જલસા હાલ તો ભાઈ.
બસ તાન. હા, સેટિંગ નતું થયું ને, બંકા જોડે જવાનું હતું તો ફરી કેવું જયદીપસિંહ, થાચી ગયા હાસ તો. બોલે એમ લાગતા નહીં. હા, તમે બોલતા નહીં યાર. આ તો થાકી ગયા બરાબર ના. તો આપણે સમૂહ વમૂહ પટી ગયા કમ્પ્લીટ, વિદાય વિદાય થઈ ગઈ. અહીંયા મંડપ બંડપ છૂટી ગયો. તો અમારો બ્લોગ તમને કેવો લાગે કોમેન્ટની અંદર જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલા. મળીએ નવા બ્લોગની અંદર. જય માતાજી. હજુભાઈ.